એશિયન ફૂડ્સ ડભાણ હાઇવે પરની વધુ એક હિટ એન્ડ રનની ઘટના. આઈસર ચાલકે ડભાણ હાઈવે પર વ્યક્તિને ટક્કર મારી નાસી ગયો. વિજયભાઈ ઈશ્વરભાઈ તડવી, તળાવ ઉપરના છાપરા, ડભાણ રહેતા, ઉંમર 51 વર્ષ, ટ્રેક્ટરના શોરૂમમાં સિક્યુરિટી ગાર્ડનું કામ કરતા હતા. જમાઈના ઘરેથી જમી કામકાજ તરફ પરત થતા વિજયભાઈ ઈશ્વરભાઈ તડવીને આઈસર દ્વારા ટક્કર વાગતા ઘટના સ્થળે જ ઢળી પડ્યા હતા. આ સમગ્ર ઘટના એશિયન ફૂડ્સ ડભાણ હાઈવે પર આગળ થયો હતો, જેમાં આઈસર ચાલકે અજયભાઈ ઈશ્વરભાઈ તડવીને ટક્કર મારી સ્થળેથી નાસી ગયો હતો. ત્યારબાદ વિજયભાઈના સગાને જાણ થતાં તેમણે 108 એમ્બ્યુલન્સ દ્વારા ઇમરજન્સી સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ જતા રસ્તામાં જ તેમનું મોત નીપજ્યું હતું. આશિષ મહેતા, નડિયાદ.
મહેન્દ્ર ચૌહાણ. હું ડભોનમાં રહું, રેતી કપડીનો ધંધો હ મારે, એ કામ કરું હું.
હા, શું ઘટના બની?
એમાં માર મહા માતા જમવા આવ્યા ત્યારે જમીન પાછા નીકળતા હતા. મેં કહ્યું થોડીક વાર બેસો, હું તમને મેકવા આવું, હું જમી લઉં પછી. તો સુધી એવા નીકળી ગયા. પછી રોડે જતા આઈસરવાળો ટક્કર મારીને જતો રહ્યો.
તો એમાં હાલમાં અત્યારે શું કન્ડિશન છે?
અત્યારે તો કશું હવે નહીં. હવે સિવિલમાં લાયા, 108 બોલાવી, પણ વચ્ચે આવતા આવતા એમનું
એમનું શું નામ છે અને શું કામ કરતા હતા?
એ ટ્રેક્ટરના શોરૂમમાં વોચમેની કરતા હતા.
શું એમનું નામ?
વિજયભાઈ ઈશ્વરભાઈ તડવી.